નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે Indira Gandhi National Disability Pension Yojana વિશે આપણે ચર્ચા કરીશું. મિત્રો, આ વિડીયોમાં હું તમને એલિજિબિલિટી ક્રાઇટેરિયા, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, યોજના ક્યારે બંધ થશે, આ ઉપરાંત તમારે એપ્લિકેશન કઈ જગ્યાએ કરવાનું થશે વગેરે જેવી ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છે. મિત્રો, તો તમે અંત સુધી બન્યા રહેજો અમારા વિડીયોમાં. સૌપ્રથમ આપણે ચર્ચા કરીએ છીએ સહાય મેળવવાની પાત્રતા એટલે કે એલિજિબિલિટી ક્રાઇટેરિયાની આપણે વાત કરી લઈએ તો આપણે 80% કે તેનાથી વધુ દિવ્યાંગતા ધરાવતા વ્યક્તિ હશે તેમને આ યોજનાનો લાભ મળશે. આ ઉપરાંત 18થી લઈ અને 79 વર્ષ સુધીના દિવ્યાંગ વ્યક્તિઓને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેલો છે. આ યોજનાનો લાભ ગરીબી રેખા હેઠળ જીવતા ગુજરાતના દિવ્યાંગ વ્યક્તિઓને મળવાપાત્ર રહેલો છે, જેમાં ગ્રામ્ય વિસ્તાર માટે ભારત સરકારના મિનિસ્ટ્રી ઓફ રૂરલ ડેવલપમેન્ટ તેમજ શહેરી વિસ્તાર માટે ભારત સરકારના Ministry of Urban Housing and Poverty Alleviation તરફથી જે બીપીએલ એટલે કે ગરીબી રેખા હેઠળ જીવતા લોકોની યાદી બનાવવામાં આવેલ છે, તેમાં 0થી 20ના સ્કોરમાં સમાવિષ્ટ દિવ્યાંગ વ્યક્તિઓને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેલો છે. એટલે કે મિત્રો, જો આ ત્રણ ક્રાઇટેરિયા તમારી પાસે ફૂલફિલ થતા હોય તો તમને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેલો છે. હવે મિત્રો, આ યોજના હેઠળ કયા કયા તમને લાભ મળશે? આ યોજના હેઠળ લાભાર્થીને માસિક 1000 રૂપિયાની સહાય મળવાપાત્ર રહેલું છે, જેમાં 700 રૂપિયા રાજ્ય સરકાર તરફથી અને 300 રૂપિયા તમને કેન્દ્ર સરકાર તરફથી આપવામાં આવશે. આમ કુલ તમને 1000 રૂપિયાની સહાય દર મહિને આપવામાં આવશે. અરજદારને સહાય પોસ્ટ અથવા તો બેંકના ખાતામાં ડીબીટી મારફત રાજ્ય કક્ષાએથી સીધા જ લાભાર્થીના ખાતામાં ચૂકવવામાં આવશે. હવે મિત્રો, આ સહાય ક્યારે બંધ થશે? તો અરજદારની ઉંમર જ્યારે 79 વર્ષની થશે ત્યારે આ યોજના બંધ થઈ જશે. હવે મિત્રો, આપણે ડોક્યુમેન્ટની વાત કરીએ આપણે તો તમારી પાસે દિવ્યાંગ ઓળખ કાર્ડની ઝેરોક્ષની નકલ જોશે, આધાર કાર્ડ જોશે, બીપીએલ કાર્ડ જોશે, ઉંમરનો દાખલો જોશે, બેંકની પાસબુક અને પાસપોર્ટ સાઇઝના ફોટાની આટલા વસ્તુની તમારે જરૂર પડશે. ત્યારબાદ આપણે મિત્રો વાત કરીએ તો આ યોજનામાં અરજીપત્રક એટલે કે એપ્લિકેશન કઈ રીતે કરવાની થશે? તો આ યોજના હેઠળ અરજદારે જિલ્લા સમાજ સુરક્ષાની અધિકારીની કચેરીએ નિયત કરેલા નમૂનામાં જરૂરી આધાર સાથે અરજી કરવાની રહેશે. તેમજ આ યોજનાનો લાભ તમે ડિજિટલ ગુજરાતના પોર્ટલ ઉપરથી ડિજિટલ સેવા સેતુ અંતર્ગત ઈ ગ્રામ કેન્દ્રો મારફતે પણ તમે ફોર્મ ભરી શકો છો. એટલે મિત્રો, જો તમારી પાસે ઓનલાઈન નેટની સુવિધા હોય અથવા તો તમારી બાજુમાં કોઈ સાયબર કાફે હોય ત્યાં જઈને પણ તમે ફોર્મ ભરી શકો છો, અથવા તો તમારી નજીક જે પણ જિલ્લા સમાજ સુરક્ષાની અધિકારીની કચેરી આવેલી છે ત્યાં જઈને પણ તમે આ યોજનામાં ફોર્મ ભરાવી શકો છો.
તો મિત્રો, આશા રાખું છું કે આ યોજના અંતર્ગત જે પણ માહિતી મેં તમને આપી છે તે તમને ચોકસાઈપૂર્વક સમજાઈ ગઈ હશે. મિત્રો, તમારા મનમાં જે ડાઉટ હોય, કોઈ ક્વેશ્ચન હોય તો તમે મને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. અમારી ટીમ તેનો ચોક્કસથી તમને રિપ્લાય આપશે. અને મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો આ વિડીયો લાઇક કરો, શેર કરો અને આજે જ અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો. આ ઉપરાંત મિત્રો, આવા વધુ યોજના રિલેટેડ વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલ Update Knowledge For Informationને subscribe કરો. Thank you. જય હિન્દ, જય ભારત.